Bhavnagar જિલ્લાના ગારિયાધાર તાલુકાના શિવેન્દ્રનગર ખાતે ઓગણએંશીમાં સ્વતંત્રતા દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ગારિયાધાર તાલુકા વહીવટી તંત્રના આયોજન હેઠળ યોજાયેલા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં નાગરિકો અને અધિકારીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સવારે પ્રારંભમાં રાષ્ટ્રીય ધ્વજવંદન કરવામાં આવ્યું હતું, જેમાં તાલુકા મામલતદાર, ધારાસભ્ય, પીઆઈ, તાલુકા વિકાસ અધિકારી તથા અન્ય પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ધ્વજવંદન બાદ સૌએ રાષ્ટ્રગીત ગાઈને દેશભક્તિની ભાવના વ્યક્ત કરી હતી. આ અવસરે શાળાના વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિના ગીતો, વક્તૃત્વ સ્પર્ધાઓ અને સાંસ્કૃતિક કાર્યક્રમોની સુંદર રજૂઆત કરવામાં આવી હતી, જેને જોઈને દર્શકો મંત્રમુગ્ધ બની ગયા હતા. સ્થાનિક નાગરિકો, સરકારી કર્મચારીઓ, શિક્ષકો અને આગેવાનો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ રાષ્ટ્રોત્સવની ઉમંગભેર ઉજવી દેશપ્રેમ વ્યક્ત કર્યો હતો.